નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. અંબાજી મંદિરના મહંત tanshukhgiri બાપુ બ્રહ્મલીન થતા girnar ક્ષેત્રમાં શોકનું મોજું. સાધુગણ અને સેવકો મોટી સંખ્યામાં પાલખી યાત્રામાં જોડાયા. ભીડભંજન મંદિરમાં જ આપવામાં આવી સમાધિ. મોટા પીરબાવા tanshukhgiri બાપુને હજુ સમાધિ પણ નહોતી અપાઈ ત્યાં જ અંબાજી ઉપર કબજો જમાવવા વિવાદ શરૂ. મહેશગીરીએ બળજબરીથી સહી સિક્કા કરાવ્યા હોવાનો સેવકોએ કર્યો આક્ષેપ. જુનાગઢ, amreli અને girsomnath જિલ્લાના એકસો છન્નું ગામડાના લોકોએ ઇકોઝોન દૂર કરવાનો નારો બુલંદ બનાવ્યો. કહ્યું કે જીપ્સી અને સિંહ દર્શન પણ બંધ કરાવી આપશું. ગુજરાત સરકારના ઉપક્રમે redcross હોલ ખાતે યોજાયેલ આયુષ્યમાન કાર્ડ કાઢી આપવાના કેમ્પનો લાભ લેતા મોટી સંખ્યામાં લાભાર્થીઓ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.